જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શરદ પૂર્ણિમા વિશે વાત કરીશું. શરદ પૂર્ણિમાના દિવસે પૂજા વિધિનું મુહૂર્ત શું છે, આ દિવસનું મહત્ત્વ શું છે, આ દિવસે આપણે ખીર કેમ ખાઈએ છીએ, આ દિવસે કયા દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવે છે અને પૂજન વિધિ કઈ રીતે કરવી, આ દિવસે મહત્ત્વ શું છે અને આ દિવસે પૂજન કરવાથી શું ફળ મળે છે, એ બધું આપણે આજે આ વિડીયોમાં જાણીશું. તો મારી તમને વિનંતી છે કે તમે પૂરો વીડિયો ધ્યાનથી સાંભળજો અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ વીડિયો સાંભળી શકે અને આ દિવસનું મહત્ત્વ જાણી શકે. અને આ દિવસે જે ઉપાયો કરવાના છે તે પણ હું તમને વિડીયોના અંતમાં જણાવીશ. તો ચાલો હવે આપણે શરૂ કરીએ, જાણીએ કે શરદ પૂર્ણિમાના દિવસે પૂજન વિધિ કઈ રીતે કરવાની અને આ દિવસનું મહત્ત્વ શું છે. અશ્વિન માસની પૂનમને શરદ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમાની રાતે દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને પોતાના ભક્તો પર ધન અને અનાજની વર્ષા કરે છે. હિન્દુ ધર્મમાં શરદ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ હોય છે. દર વર્ષે આસો મહિનાની પૂનમના દિવસે શરદ પૂર્ણિમાનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ધનની દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. હિન્દુ ધર્મમાં શરદ પૂર્ણિમાની રાત ખૂબ જ ખાસ માનવામાં આવી છે. આ દિવસે ચંદ્ર સંપૂર્ણ રીતે ચમકે છે, એટલે કે ચંદ્ર સોળ કળાઓથી સજ્જ થાય છે, સોળ કળાઓથી ખીલે છે. કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે મા લક્ષ્મીની પૂજા કરે છે તેના જીવનમાં ધન ધાન્યની કમી ક્યારેય નથી આવતી. આ દિવસે વ્રત રાખવાથી વ્યક્તિ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરે છે, સાથે જ વ્યક્તિને બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે.
હવે આપણે જાણીશું કે શરદ પૂર્ણિમાનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં આસો માસની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ છ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારના રોજ સવારે અગિયાર વાગે અને ચોવીસ મિનિટ પર શરૂ થશે તથા સાત ઓક્ટોબર બે હજાર પચીસ અને મંગળવારના રોજ સવારે નવ વાગે અને પાંત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવની પૂજા કરી વ્રત પૂર્ણ કરવામાં આવે છે. તેથી શરદ પૂર્ણિમાનો તહેવાર છ ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારના રોજ ઉજવવામાં આવશે.
શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રોદયનો સમય સાંજે પાંચ વાગે અને એકત્રીસ મિનિટનો રહેશે. ત્યારબાદ તમારે ચંદ્રદેવની પૂજા કરી અને ભોજન ગ્રહણ કરવું. હવે આપણે જાણીશું કે ચંદ્રદેવની પૂજા કેવી રીતે કરવી. ચંદ્રદેવને અર્ઘ્ય આપવાના જળમાં પ્રથમ દૂધ, કંકુ, અક્ષત અને ફૂલ મિશ્રિત જળ તેમને અર્પણ કરવું. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને આરતી કરવી. પ્રસાદમાં તમારે ચંદ્રદેવને ખીર અર્પણ કરવી. ત્યારબાદ ચંદ્રદેવને પ્રાર્થના કરવી કે હે ચંદ્રદેવ, મારી પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો, અમને શીતળતા પ્રદાન કરજો, અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ રહે અને ધનની પ્રાપ્તિ થાય તેવા અમને આશીર્વાદ આપો. અમારા પરિવારમાં બધાનું જ આરોગ્ય સારું રહે તેવા અમને આશીર્વાદ આપજો, એવી પ્રાર્થના કરવી. ત્યારબાદ તમારે સૂર્યદેવની હાજરીમાં આખી રાત ખીર રહેવા દેવી અને બ્રહ્મ મુહૂર્તમાં તમારે બીજે દિવસે ઉઠી જવું. ત્યારબાદ સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરી પૂજા કરી અને ત્યારબાદ એ પ્રસાદ રૂપે જે ખીર હોય તે તમારે ગ્રહણ કરવી. આ રીતે તમારે પૂજા કરવી.
શરદ પૂર્ણિમાની વિધિ વિશે હવે આપણે જાણીશું. શરદ પૂર્ણિમાના દિવસે સવારે જલ્દી ઉઠીને વ્રતનો સંકલ્પ લઈને આખો દિવસ વ્રત કરવું, એટલે કે આખો દિવસ ઉપવાસ રાખવો. ત્યારબાદ તમારા આરાધ્ય દેવની પૂજા કરવી. પછી સાંજે ખીર બનાવીને રાત્રે શુભ મુહૂર્તમાં બધા દેવી દેવતાઓને અને પછી ચંદ્રને તે ખીરનો ભોગ ધરાવવો જોઈએ. ત્યારબાદ ચંદ્રને અર્ઘ્ય આપીને ભોજન કે ફળાહાર કરવો જોઈએ. ત્યારબાદ ઘરની અગાસી કે ખુલ્લા સ્થાને એક સાફ જગ્યાએ ખીર રાખવી અને ત્યાં ચંદ્રના પ્રકાશમાં બેસીને ભજન કીર્તન કરવા જોઈએ. ત્યારબાદ બીજા દિવસે સવારે જલ્દી ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં તે ખીરને પ્રસાદ સ્વરૂપે ખાવી જોઈએ. હવે વ્રતની પૂજા વિધિ વિશે આપણે જાણી લઈએ. શરદ પૂનમે સવારે જલ્દી ઉઠીને સ્નાન કરીને આરાધ્ય દેવને સુંદર વસ્ત્ર આભૂષણોથી સુશોભિત કરીને આવાહન, આસન, આચમન, વસ્ત્ર, ગંધ, અક્ષત, ફૂલ, ધૂપ, દીવો, નૈવેદ્ય, તાંબુલના પાન, સોપારી, દક્ષિણા વગેરેથી તેમનું પૂજન કરવું. રાત્રે ગાયના દૂધથી બનેલી ખીરમાં ગાયનું ઘી, ચોખા અને સૂકા મેવા તથા ખાંડ મિક્સ કરીને મધ્યરાત્રિના સમય ભગવાનને ભોગ ધરાવવો જોઈએ. રાત્રે પૂર્ણ ચંદ્રનું પૂજન કરવું તથા ખીરનો નૈવેદ્ય અર્પણ કરવું. રાત્રે ખીરથી ભરેલું વાસણ ચંદ્રના પ્રકાશમાં રાખીને બીજા દિવસે તેનું ભોજન કરવું તથા બધાને તેનો પ્રસાદ આપવો. પૂનમનું વ્રત કરીને કથા સાંભળવી જોઈએ.
ત્યારબાદ કળશના જળથી રાત્રે ચંદ્રને અર્ઘ્ય આપવું. ચંદ્રને અર્ઘ્ય આપ્યા બાદ ભોજન કરવું અને સંભવ હોય તો રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું. આ દિવસે માતાઓ તેમના સંતાનની મંગળ કામનાથી દેવી દેવતાઓનું પૂજન કરે છે. આ દિવસે ચંદ્ર પૃથ્વીની એકદમ નજીક આવી જાય છે. શરદ પૂર્ણિમાની સાંજે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ઘરની સફાઈ કરો અને ઘીનો દીવો કરો. મા લક્ષ્મીની મૂર્તિ અથવા ફોટાની સામે દીવો કરીને ધૂપ કરો. ત્યારબાદ ચાંદની રાત્રે ખીર બનાવો અને દેવી લક્ષ્મીને ખીરનો પ્રસાદ અર્પણ કરો. મા લક્ષ્મીના મંત્રોનો જાપ કરો. શ્રી સુક્તમનો પાઠ કરો. મહાલક્ષ્મીના સ્તોત્રનો પાઠ કરો. મા લક્ષ્મીની પૂજા વિધિ કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ત્યારબાદ રાત્રે ચંદ્રદેવની પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરો. ચંદ્રદેવને જળ અર્પણ કરો. કંકુ, ચોખા તથા ફૂલ અર્પણ કરો અને એમને પણ પ્રસાદમાં ખીર અર્પણ કરો. ત્યારબાદ ચંદ્રદેવને પ્રાર્થના કરો કે હે ચંદ્રદેવ, મેં પૂરી શ્રદ્ધા ભક્તિથી તમારું પૂજન કર્યું છે, તો મારી પૂજાનો સ્વીકાર કરો અને અમારા જીવનમાં જે કંઈ પણ દુઃખ હોય, કષ્ટ હોય તેનું નિવારણ કરો અને અમારા જીવનમાં શીતળતા આપો અને પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ અમને ક્ષમા કરો. આ રીતે ચંદ્રદેવને ક્ષમા માંગવાની છે અને એ જ રીતે દેવી લક્ષ્મીની પણ પૂજા કરી અને દેવી લક્ષ્મીની પણ ક્ષમા યાચના કરવાની છે કે હે મા ધનલક્ષ્મી, મેં તમારી પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા વિધિ કરી છે, તેમાં મારાથી કંઈ પણ ભૂલ થઈ હોય તો તે બદલ મને ક્ષમા કરજો અને અમારા જીવનમાં જે પણ કંઈ કષ્ટ હોય તે દૂર કરી અમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે એવા આશીર્વાદ આપો અને અમારા ઘરમાં સદા વાસ કરો. આ રીતે ભગવાનને પ્રાર્થના કરવાની છે. હવે આપણે જાણી લઈએ કે શરદ પૂર્ણિમાની રાત્રે આપણે ખીર કેમ રાખીએ છીએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર સોળ કળાઓથી યુક્ત હોય છે અને તે રાત્રે અમૃતનો વરસાદ થાય છે. ચંદ્રના કિરણોમાં ઔષધીય ગુણ હોય છે, જે શીતળતા પણ પ્રદાન કરે છે. આ જ કારણથી શરદ પૂર્ણિમાની રાત્રે ખીર તૈયાર કરીને થોડો સમય ચંદ્રની રોશનીમાં રાખવામાં આવે છે, જેથી ચંદ્રના કિરણોને કારણે તેમાં ઔષધીય ગુણો મળે છે. તેને ખાવાથી લોકોનું સ્વાસ્થ્ય સારું રહે છે અને બધા પ્રકારની બીમારીઓથી રાહત મળે છે. હવે આપણે શરદ પૂર્ણિમાનું મહત્ત્વ જાણી લઈએ.
એવું માનવામાં આવે છે કે શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્ર ભગવાનની પૂજા કરવાની સાથે ચાંદની રાતે ખીર તૈયાર કરીને રાખવામાં આવે છે. આ રાત્રે આકાશમાંથી અમૃત વરસે છે. આ દિવસે માતા લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને પોતાના ભક્તો પર ધન અને અનાજની વર્ષા કરે છે. આ રાત્રે ચંદ્રમાંથી અમૃત વર્ષા થાય છે, જે બધા જીવોને સ્વસ્થ બનાવે છે અને દીર્ઘાયુ આપે છે. શરદ પૂર્ણિમાની ચાંદની રાતમાં ચંદ્રના પ્રકાશમાં ખીર રાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે ચંદ્રના કિરણો ખીરમાં અમૃત ઓગાળી દે છે, જે ખાવાથી સ્વાસ્થ્યને લાભ થાય છે. કહેવાય છે કે શરદ પૂર્ણિમાની રાત્રે કૃષ્ણ ભગવાન રાધા અને ગોપીઓની સાથે રાસ રમ્યા હતા અને એવી માન્યતા પણ છે કે આજે પણ શરદ પૂર્ણિમાની રાત્રે કૃષ્ણ ભગવાન રાધા અને ગોપીઓ સાથે રાસ રમે છે. ભક્તો, શરદ પૂર્ણિમાની રાત્રે કયા ઉપાય કરવાના અને એનાથી શું ફાયદો થાય છે તે હવે આપણે જાણીશું. શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રમાંથી અમૃત સમાન કિરણોની વર્ષા થતી હોવાની માન્યતા પ્રચલિત છે અને એટલે જ આ રાત્રિએ ચંદ્ર દર્શન કરવું ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. કહેવાય છે કે શરદ પૂર્ણિમાની રાત્રે ચંદ્રને એક ટકે જોવાથી એટલે કે ત્રાટક કરવાથી આંખ સંબંધિત વિકાર દૂર થાય છે, એટલે કે આંખને લગતી જે પણ સમસ્યાઓ હોય તે દૂર થાય છે. એક માન્યતા અનુસાર શરદ પૂનમની રાત્રે ચંદ્રના અજવાળામાં બેસવાથી શરીરમાં રહેલ જીવાણુઓનો નાશ થાય છે અને શ્વાસ સંબંધિત સમસ્યાઓમાં પણ રાહત મળે છે. શરદ પૂર્ણિમાએ દૂધ ચોખાની ખીર બનાવીને સ્વચ્છ કપડાથી ઢાંકીને આખી રાત ચંદ્રના અજવાળામાં રાખવી જોઈએ. આ ખીરને આરોગવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ થાય છે. શરદ પૂર્ણિમાને કુમાર પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. માન્યતા અનુસાર આ દિવસે કાર્તિકેય ભગવાનના પૂજનથી કુંવારી કન્યાઓને મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે. રાત્રે જાગરણ કરીને માતા લક્ષ્મીના મંત્રોનો જાપ કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થતી હોવાની માન્યતા પ્રચલિત છે. શરદ પૂર્ણિમાએ માતા લક્ષ્મીને ગુલાબી રંગના પુષ્પ, સુગંધિત અત્તર અવશ્ય અર્પણ કરવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી ઝડપથી પ્રસન્ન થાય છે. શરદ પૂર્ણિમાએ અષ્ટલક્ષ્મીના પૂજનનું વિધાન છે. કહે છે કે આ દિવસે અષ્ટલક્ષ્મીની આરાધના કરવાથી માતાજી આપની તિજોરીમાં ધન ખૂટવા નહીં દે. આ દિવસે માતા લક્ષ્મીને ખીર, મખાના, પતાશા અને સફેદ વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. તેનાથી આપને માતા લક્ષ્મી દ્વારા ધન ધાન્યના આશીર્વાદની પ્રાપ્તિ થશે.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે શરદ પૂર્ણિમાનું કેટલું મહત્ત્વ છે તે જાણ્યું, શરદ પૂર્ણિમાની પૂજા વિધિ કઈ રીતે કરવાની અને એ દિવસે કયા ઉપાય કરવાના, ઉપાયથી શું ફાયદા થાય છે તે પણ જાણ્યું, કયા દેવી દેવતાઓનું પૂજન કરવું જોઈએ, ખીરને ચંદ્રપ્રકાશમાં કેમ રાખવી જોઈએ તે પણ જાણ્યું. તો ભક્તો, આશા કરું છું કે તમને વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શરદ પૂર્ણિમાનું મહત્ત્વ જાણી શકે અને બધા ઉપાયો કરી શકે. કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા, જય ચંદ્રદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા, જય ચંદ્રદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.